हाय, क्यों दिया प्यार मुझे, उसकी जरूरत क्या थी? मेरी बर्बादी में शामिल तेरी कीमत क्या थी? कि खुदा तूने मोहब्बत ये बनाई क्यों है? હા, અને આ શું કરવાનું રે કાળું?
બાપા, તમે તો જોર ઠોકો છો ને હિન્દી.
ઓ. પાછું હું તો ઘરવાળો પણ વાત મેં લે રહીએ.
હા.
આ જો, આ ઝાડવો કાપ્યો છે લ્યા.
હા.
તે બધું ખેતરમાં નાખ્યું છે. હું કઈ જોતો લે, બધું તમે તમારા બાજુ નાખી દેજો.
વાત સાચી છે, પણ એ તો પણ મોન ના તો આપણે શું કરીએ કયો?
તો તું કરતો તો મોન ના, તું કરતો તો.
હા, એકલો બાપા પોશી વાળું એવો નતો, એ ચાર પાંચ જણા હતા.
તે કહી દેવાય આપણું ખેતર છે, કેમ ના કહેવાય કે અમારું એ નહીં બગડતો?
કીધું તું પેલા વન મનુજી વન પણ કે હો પડતો.
બપોર તો નહીં, બારી કૂટ અઢીસો. અને ફોન કનો વાગે છે આંદોય?
હા.
ફોન કનો તારો વાગે છે? ચાર્જિંગમાં મિલી
ચાર્જિંગમાં મેલીને આવ્યો. ફોન આવે?
હા જા, ફોન વાગે છે, જાહેર દોસ્ત સંભળાતું નહીં કેટલું?
હા.
હું કોકનો માર ફોન આવે તો આખો દાડો.
હા, એટલે આ તો પેલીનો ફોન આવ્યો છે, લે લગાવા દેજે.
તમે જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો તે બીજા કોઈ
પાછી કર શું ચાલુ કરીને બેસી જઈશ પાછી અત્યારે વહેલા વહેલા.
કોલ કરો છો તે બીજા કોઈ કોલ પર વ્યસ્ત છે.
ખબર ના પડે ફોન કરીને પછી પાછું શોખ ચાલુ લાગે છે ફોન.
હલો
હલો,
હલો,
શું કર ચાલુ હતો લી ફોન?
આમાં ભાભીનો ફોન ચાલુ તો બોલો, હું કયો સહી માં આટલું તો કરવું જોવાની જરૂર છે.
પણ તું એ ગોડી તેમાં મને હું બહાર જવા ગયો તો ફોન ચાર્જિંગમાં પડ્યો તો.
વાત તમારી સાચી, પણ ફોન ચાલુ તો પછી ડાયરેક્ટ હું થોડી કોઈ એવાનો ફોન મૂકી દઉં.
એવું હતું?
ના, બીજું હતું.
હાર તેવું કરીશ કે
કોઈ નહીં, આ કોમ ધંધા કરું છું ઘેર.
વરસાદ બરસાદ કેવો આવ્યો?
બરાબર તો સારો છે.
હા,
આ કરો છે ને કરો જોવાની મારા ઉપર વિશ્વાસ નહીં,
અને શું પણ કશું બોલ્યો, કશું બોલ્યો કે?
પણ આ ઊંચા અવાજથી વાત ચમ કરી તાર?
અરે પણ ફોન કરું છું શાનનો વેટિંગમાં આવે છે, મેં કીધું શું ચાલુ તાન
હારું હારું, હવે વધુ નહીં,
શું કરો તે?
કોઈ નહીં.
શેતમ બેતમ જઈને આવ્યો?
ઓ જઈને આઈ, ચાર લઈને આવ્યું.
હા હા, કરું પછી ફોન હો.
હમ. ચમ વાત કરો કે હમણાં તો.
હલો હલો, કેવું ચાલે?
હલો હલો, શું થયું?
આખો દાડો, આખો દાડો,
શું થયું?
આખો દાડો.
હલો હલો, શું થયું?
અલી એ તો અશુભોની ઠોટાઈ જ ભૂઈ પડ્યો.
જોક જોક, તમે હું જોતા નહીં ના બાપો ચમ બોલું?
હેડ ઓકે.
બાપો નહીં બોલતા, એ તો પેલા કૂતરું આવ્યું છે ઘર આગળ, તે કૂતરાને બોલું.
તાણ
અરે હું ફોન કરું પછી હો, પેલું કૂતરું ઘરમાં બેસી જાય છે, વાહન સાટા છે, ફોન કરું.
વાત કરો, મારે તો વાત કરવી હે, વાત કરવી હે મારે.
ના ના, હું ફોન કરું પછી.
હલો,
હા હા, મારા બેટા કાલ હાલી એમાં આજ બગાડી મેલ દીધી. ના હાલી એટલે રીસ અળી જાય, રીસ થઈ જાય એટલે પછી છેડી કદી લમડો જ ના કરે. મારા વચ્ચે સાધન હાસવતા તો આવડતું નહીં, એ કે કેવી રીતે ચલાવતું ને એ જ ખબર પડતી નહીં. આ હો બેટા, કેમ?
બાપા, હું બજારમાં જઈને આવું હો. આમાં ડ્રેસ સીવડાવવા આપ્યો એટલે હું લેતી આવું ને.
ઓ હા, તે પૈસા થઈ કે
મહિનો થઈ ગયો. પૈસા તો શું વધુ નહીં હેડો, એટલા શું મારા જોડે ચાલુ એટલા.
ના પણ લેતી જા મોટી ભાઈ.
ના ના, વધુ નહીં શું લે, હું આવું હો, વેળા હતી જઈને.
હા, ઝટ આવતી રહેજો.
હા.
હા હા, અમુક ગદ્દી કોઈને આલું જ કહેજે.
હું કહેતો હતો, શાની એક વાત મગજમાં ખટકે છે, કહું કે ના કહું કે?
હમ. ચેવી? હાય બાપા, હું તો પડી જત. કહી દો કે હવે હું મન મન મનમાં રાખવાનું.
સાચું બોલવાનું હો.
હમ.
તારો શું ડખો તો નહીં કહું?
હા,
ડખો તો નહીં કશો?
આવું પૂછતા શરમ ના થોડી?
આ તો પૂછ્યું, મનમાં થોડું એવું લાગતું હતું તે મને એમ.
ના હો, આપણે બધા ધંધા કોઈ દર કર્યા નહીં.
સાચું કે?
હાચું, તમારે સોગન લ્યો.
મારા માથા હાથ મેની ચોગન, ડખો નહીં એવી શોગન કા હરખી જ ના ખા
ચોય નહીં, પેલા હતું વળી, પણ અત્યાર નહીં હો. તમે એમ કીધું ચોઈસ સ એટલે અત્યાર નહીં.
સોગન. પેલા જે હોય એ બધું ભૂલી જવાનું, પણ તારી જિંદગીમાં જ્યારથી હું આવ્યો ત્યારથી ડખો નહીં એવી સોગન ખાઈ લે માથા હાથ મેલીને.
હા, એ તો ભૂલી જાઓ આપણે. તમે જ્યારથી મારા જીવનમાં આવ્યા ને ત્યારથી મારો કોઈ ડખો નહીં, તમારી કસમ લ્યો.
હા તો બરોબર,
વિશ્વાસ નહીં?
વિશ્વાસ તો છે, પણ આ તો સોગન ખવરાય બરોબર ને. લે હેડ હોભળ, આમ મારે મોડું થાય છે, ઘેર બાપો આમ મહી નાખી એમ કરતા હશી, તે તને ત્યાં મૂકી ને હું નીકળી દઉં હો.
કશો વાંધો. હા, તે મને ના હોય તો હું બસ સ્ટેન્ડ સુધી. હમ.
પેલા હગોય મને ફોન કર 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 કે હું કર્યું દલાજી, તો ફોન કરતા નહીં કોઈના. હા, વાગી વાગી.
હાલો
હલો,
હાલો,
કીધું શું કરો છો બેટા?
કોઈ નહીં, આ ઘેર શું બોલો, શું કરો?
અને તમારા બાપો છે જ્યાં?
એ તો આ ઘેર જ છે. આલુ બારા બાલિકોરું.
હા તો હાલજે ફોન હાલો.
હાર, આલુ બારા.
હાર હાર વાત કરાવડો. હલો,
હલો.
હા હા ગોડાજી, શું કરો છો કીધું?
હા હા, હું એ ભાઈ અમે નેકળા કરું ક્ષેત્રમાં.
તમે યાર ઠંડા એમ થઈ ગયા. તમે જુઓ તો પેલો ફોન આયા કરે છે કે શું કર્યું કે લગન બગન કરવાનું કોક ના હોય તો કરો આમ.
ઓહો, ચોથી ફોન આવ્યો.
તાણે
હા, તે લગ્ન તો અમે કરવાનો જ છે કે ભાઈ હું એ વાટ જ જોઈ રહ્યો છું.
હાય હાય, મારા બાપો ગમે તે શોખ આઘા પાછા થયેલા છે, આજે ફોન કરવા દે. બાપો હોય એટલે બેડા જ નહીં આવતો ફોન કરવાનો. હમું તો લગી રે.
તમે જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો તે બીજા કોઈ કોલ પર વ્યસ્ત છે. કૃપા
ઘરીન ફરી ઘરીન ફરી આ ફોન શિખર શમ વેટિંગમાં બોલે છે.
જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો તે બીજા કોઈ કોલ પર વ્યસ્ત છે.
શા ને ફોન કરીને બેસી જઈએ હારીએ. મોનો કે ના મોનો કોક લોચા તો સીધા ફરતો તાણ.
તમે જે વ્યક્તિને કોલ કરો છો તે બીજા કોઈ કોલ પર વ્યસ્ત છે. તમે રાહ જોઈ શકો છો અથવા થોડા.
અમાર રાહ જોવી જ નહીં, પણ અમે કંટાળે છું તાને. ઘણી ઘણી આ શોકન વેટિંગમાં બોલે છે.
મારા તો હું તો તૈયાર જ છું, પણ હું એ તમારી વાત જોઈ કીધું હારા છો કણ સમાચાર ચો હાલ તાણે હું તમને કહું કે.
એ તો અમે વૈકણે બધી તૈયારીઓ જ છે. એ તો મને શાનાએ ફોન કરીને ક્યાં ક્યાં કરે, પણ હું તમારી વાટ જોઈ રહ્યો હતી યાર.
હા હાજી વન તો તારા સમાચાર હાલજો, હું મારી રીતે તૈયાર જ છું, જેમ કે મારે તો બધી સગવડ કઈ જ ના રીતે.
કેટલી વાર બાપા?
કશું વાંધો નહીં, હું ફોન કરીને કહી દઉં હેડો.
હા તો તે ફોન કરી કહી જો અને વિવાહ કરવાનું કરો કીએ.
સારું સારું. અને અત્યારે તો ગોડાલાલ તમને ખબર છે હગો જાતો રહેતો નહીં.
બાપા, કેટલી વાર હો અમાર?
હા હા, ના ના, હા રડો હા.
હા, આટલા બધા ફોન આવી છે. ફોન છે નહીં ઉપાડતા? કેટલા બધા ફોન કર્યા હા બાપ.
હલો, તારા એ કે તારો ફોન છે ચાલુ હતો, એક કલાકનો ફોન વેટિંગ બોલે છે.
હાલો. પણ એ તો બાપા વાતો કરતા હતા ફોનમાં.
મને શું ખબર કે તાર બાપો હતા કે બીજું કોઈ હતું?
ચેમ આવું? એટલે બીજું કોક હતું એટલે બીજું
અરે તાર બાપો કલાક સુધી વાતો કરતા હતા, વાત કરે છે તે કરોજ વાળી વાત નહીં, જે હોય હાસુ કહી દે કે નહીં મજા આવે.
તે આટલું કરો છો હો ચમ? સાચું જ કહું હું, કોઈ ખોટું નહીં બોલતી. તે આટલું નાટક કરી રહ્યા હો.
જુઠ્ઠી તેમાં કલાકનો તો ફોન ચાલુ છે.
વ્યવસ્થિત વાત કરો જો, કહી દઉં મારા પપ્પા વાતો કરતા હતા.
એ બધી જફા મેલ, મારે તને વાત બાત કરવી નહીં. જો આ તને કહી દીધું,
પણ મારી વાત તો સાંભળો યાર.
મારે તારી કોઈ વાત વાપરવી નહીં. તું ફોન મેં ગેટ,
આવું ના ચાલે યાર. પપ્પા વાત કરતા હતા, ખબર નહીં પડતી?
હું તને વાત કરવા માંગતો જ નહીં. ફોન મેં.
આવું ના હોય, મારી વાત સમજો. પપ્પા વાત કરતા હતા, હું વાત નથી કરતી. એટલે મૂકી ઉલેવા દીધો, સ્વિચ ઓફ કરી દીધો. હાલ હાલ લગી રે વાત નહીં હોભળતા. ફોન વેટિંગ. હું વાતો નથી કરતી તો મારે તો ડખો પેટો, શું કરવાનું, કંટાળા.
હું ઓહો ભારતી,
હા, મજા.
હવાનું શું કરે? હમણાં તો ઘેર બેરે આવતી રહી, ચો રીત ચો ખોવાઈ જઈ શકું.
શું કરો બે દાજ્યા જ મારે તો મટતા નહીં. હું તો કંટાળી જ્યું બાપા, સારું કરજો.
હું તો તાણ હમણાં જ આ ઘેર આવતો, ઘેર પૂછું તો કીધું ભારતી કે ભારતી ભાઈ હવે ઘેર બેર જોઈ આવતી નહીં હમણાં શી કરજો રસ
વાત સાચી. આ મારા ડખા સંબંધ કર્યો ને એટલો વેમીલો માણસ મળ્યો ને, ખરેખર હેરાન હેરાન થઈ ગયું. સાચું બસ.
કેમ એવું બહુ એમ કરે છે?
બહુ વેમ કરે. ફોન વેટિંગ આવે, આપણે કહીએ મારા બાપા જોડે ફોન નહીં, મારા જોડે ફોન હોય તે મારા બાપાને ગમે તે કોમ ના ખાક નાક બધાય ફોન આવી. હે તા બધોય આવું.
આ તો બધો હગો વાલો ને બધો તારા ઉપર જ.
ઉપર અરે કાળું શું હોય હગું કર્યું છે બાપરાનું, અને કાળું તો શું ગરીબ. હલો,
હા બોલ.
અલ્યા કાળિયા લોચા,
હા, અલે આ ઘણા ટાઈમ ફોન કર્યો હતી તો. હા
ઘણા ટાઈમ જ કફન જબર ટાઈમ કર્યો છે. તું ખાલી જો વોટ્સઅપ કોલ, તારામાં એક ફોટો નાખું ખાલી.
હા, એવું છે?
હવે ખાલી જોઈને ફોન કરજે મને.
એ હાર હેર હો.
હા બાપરા કારાન ચો હોય હગું કર્યું છે, આવામ ના પરે કાળાન તો.
ભાઈ તમને લાગે છે એવું, પણ જેની પરિસ્થિતિ ખરાબ હોય અને ખબર હોય, એટલે ટાઈમ તમારા જ્યાંને જરૂર પડતી ને તારે નાખ્યા છે અમે પૈસા આવી આવીને, અને વ્યાજ રૂપિયો લીધો નહીં ભાઈ. તો તને અમે મારા છોકરાના વિવાહની અવસરની તૈયારી છે, મારે બધું લાવવાનું મેળવાનું બધું લેવા જવું છે, બધા મારા વાહ વાળા લોહી પીવું છે, પણ ઘરમાં રૂપિયો તો હોવો જોવો કે યાર. તો માગ્યા હોય આલ્યા હોય તો હાલવાનું કાઢો, થોડા તો કાઢો. લ્યો અમે લીધી તો ફોન. કદી જિંદગીમાં પૈસાનો વ્યવહાર ના કરાય સંબંધમાં.
હે દિલ તોરીને ડગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ ભમણ.
તો કઈ નાખ્યું રમણ ભમણ, તારા બાપની જિંદગી રબર બબર થઈ જતો તો.
પતી ગયું બાપા, મારી એ થઈ જઈશ. હા, મારા હો વાતની એક વાત, પેલું મારું હગું કર્યું છે ને એ તોડી નાખો. મારા વિવાહ બીવાહ નહીં કરવા, તમને કહી દીધું.
કેમ એટલે
આ તો ઈકન મારું હગું કરજો ને તો તમારે કાળોનું મોઢું મરેલું હશે.
અલ્યા તમારે શું થાય છે એમ કહું છું, હગું તોડી નાખવાનું કરો. રમતની વાત છે યાર, બધી જેની મોટી વાતો છે.
મારે હગું કરવું જ નહીં કે મારે પરણવું જ નહીં.
પણ શેમ એનું કારણ તો હોય કે આ સુધી તો મોટા ઉપાડા લઈને ફરતા હતા ને, રાત દાડો ફોનો ચાલુ રાખો ને, અમે તાત્કાલિક એમ કહેતો કે હગું નહીં કરું તો મારા જવાબ હાલવાના જોતો.
ના પાડી દો. એ પેલા ગોડાજીને ફોન કરીને મારા હરાન.
એમ ના પાડી દેવાય ફટ લઈને કારણ વગર. શું છે કારણ?
બાપા તમને ખબર નહીં, તમે ખોટું જોરાથી ઊભું કરો છો.
તો તને એવી તો ખબર પડી છે હગું નહીં કરવું? અરે બા,
શું કરવાનું કે
આ એમાં યાટવા ના હોય, ટપલેન ટેપ પાડવા માંડ્યા. એ બધું છે ને હ ભૂલી જહ, બરાબર? કશું હોય નહીં, પણ આપણો હગું તો આજ નહીં વર્ષો ઈકણ જ હ અને ઈ જ રહ હગું. કીધું ને હગું ઈ જ કરવું પડશે લ્યા.
હગું નહીં કરવું એક ફર કીધું ને ખોટું પાછું મરી ગઈ.
પણ બધી કોરી સંબંધ તૂટે હગું ના કરીએ તો તને ખબર છે? એમને તમે જોયા જાય એમાં આમ છે ને તેમ છે ને, એ તો ડખા તો હોય, પણ એ તો બધું પહેલા હોય, અમે ના હોય, કશું ના હોય.
એક કોમ કરશો મારું, હગું કરવું પણ એક શરત.
બોલું કરવું છે કેવી શરત છે કે?
આ રક્ષાબંધન આવે છે કે નહીં આવતી?
હા,
જેના હંગાત ડખો છે ને એને રાખડી બાંધી નાખે તો આપણે હગું કરીએ કે આપણે કદી હગું કરશું નહીં.
એટલે પાક્કું તને ખબર છે?
પાકું પાકું, મારો ભાઈ બને એટલે મારી જાન છે ઈકન તો તમને ખબર છે?
હાર તે જો એને પડી હોય ને એને હગું કરવું હોય તો બચ્ચે રાખડી.
ફોટો મોકલ્યો છે એને,
હા, કશું વાંધો નહીં, ઈકણ જીએ લે હેડ.
જોવો ફોટો.
હા, ફોટો ઈકણ જઈને બતાવીએ અને એને બોલાવીને રાખડી બંધાવશે. રાખડી બોધે તો તું કર.
આ ના ચાલે, બધું ચાલે પણ આ ના ચાલે. પણ આનું નિરાકરણ લાવવા માટે એક જ કીધું ને, એ રાખડી બોધશે તો જ આપણા ઘરની બાયડી બનશે ને કે બાયડી નહીં બને. હાલ જ મારો ફોન કરું.
બોલાવો દોલભાન, બોલાવો એકન મોરભાઈ ને.
હલો.
હલો.
તમે સીધા વેવાઈના ઘેર આવો હો.
શેમ?
અરે અત્યારે મારે પાનું કશું કહેવું નહીં, સીધા એ કરાવો, અમે સીધા આવીએ છીએ હો.
હા, રેડો.
લેટ લેટ ગરબા રાખડી તો આજે જ બનતા હા, અને નહીં બોધશે ને રાખડી તો હગું નહીં થાય. હું સમજા છે રીએ.
એટલે ખરા તમે આયા ને એના મોરી એવાનો ફોન આવ્યો હતો, પછી તમારો ફોન આવ્યો.
હા, એટલે મને ભાઈ ફોન જ કર્યો કે હાલ ના લીકણ આવે એટલે રે આવું જ વળી આપડે હમું પડી જાય એકણ આવતા.
એટલે મેં પૂછ્યું પાછું, મેં કીધું કોઈ કોમ છે?
હા,
એટલે કે ના અમારે કોમ છે, મેં હાલ જ આવીએ છીએ.
ફટાફટ થઈ જાય વળી સૌથી સારું કે યાર.
હા એ તો બરોબર છે, ઈવાની ઉતાવળે.
તાને આવો.
આવ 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 બ્યો.
હવ તો તમારી જ વાત હતી મોઢામાં તમે આયા.
હમ
તાને
હું ગમતો શાંતિ કે
શાંતિ છે, પણ એક જેનો ડખો છે બરાબર. આમ તો જેનો ના કહેવાય, ઘણો મોટો કહેવાય, અમારા માટે મોટો કહેવાય.
ના? પણ હું હા હા હા
બોલાવો તમારે
એટલે હું કયું પૈસામાં નહીં પોકી વાળા એવું કે હું છે કે મને.
મોરભાઈ બધામાં પોકી વળાય, પણ આ વસ્તુ કદી મને આ પોકી વળાય અને કદી પોકી વળવાનું નહીં. મને આ વસ્તુ મને ગમતી જ નહીં.
ના ના તે તાર જે હોય ને એ ખુલાસા બંધ થયો એટલે મને ખબર પડે.
હા,
બોલાવો, તમારે સોળી ખુલાસો કરીએ.
હું
બોલાવજી.
ચોખ્ખું કહી દો કે ઉપર કુલ રીમ ગોરબા જ્યાં વગર.
ભારતી બોલાવું, ભારતી
બોલાવો. હાલ જો મોરભાઈ ચોખ્ખું કહું
હા
ઓમાજે
તો હા તો અરે ને હા, આપણે બાયડી એ જો તો બેહી રહેશે બરાબર.
હા હા હમ
બધું ઘણી વાતો મળી છે અને એને થોડો નાનો મોટો એવું લાગે છે કે ડખો છે
હા બાપા,
મહેમાન આવ્યો.
અને આ વસ્તુ
એ તો પણ પૂછી લઈએ આપણે હાલ જ.
પૂછવા પૂછવા ના હોય.
આવો બાપા, મજામાં?
ઓવા મજામાં જ છીએ.
ફોન લાવજે તારો, ફોન લાય,
ફોન
કેમ?
ફોન તો લાય.
હાલ ફોન તમે માંગે ફોન
લઈ લે ફોન.
લે.
બાયડી એવું છે બેટા, કયો આ બધું જોચો બેહી રહો છો બધો પહાણ આખો દાડો આર્યો કે છે ફોન તમારા આખો દાડો પેલો શું કે હમો આવે છે.
હું હતું કયો?
મેસેજ આવું વોટ્સઅપમાં.
હા, અને ફોન ચાલુ ચાલુ હોય છે બીજો બરાબર. અમે આવું બધું જે છે એ બધું ખબર પડી છે, અમે કોઈ કહેવાની જરૂર નહીં.
એટલે
તમારા ફોટા સુધી આવ્યું છે, બધું આવ્યું હતું અમારી.
અમારા હાના ફોટા આયા તમે એમ કે બતાવો, ફોટા બતાવો.
જેમ તેમ માણસ નહીં, હું વધારે બોલાય જ મને.
હાના ફોટા તે હોક રહ્યા તમે
તારા ગામમાં મારા જેટલા માણસો છે તને ખબર છે?
હા તું શાંતિ શાંતિ બોલ, શાંતિ
જો તે બેહી રહી તે
વડાજી કહી દો કે બાયડી છે તો
શાંતિ બોલ.
ઓવા
બાયડી રીતે રહે.
ખોટા આરોપ કોને નાખ્યું મારા ઉપર?
આ કીએ હો ભલે
તમારું આખું ગોમ હશે ને તો પહોંચવાની તાકાત.
બતાવ ફોટો, ફોટો બતાવો, બતાવો
બતાવો બતાવો, મેં એવું કાળો
ગોડાલાલ કયો કે યાર
તું
કામ કર્યો છું
છોડીને
શાંતિ, તું હા કાક
સાચેથી બે હારો બેઠો છે
તાણે તાણે
બે
ફોટો બતાવો.
તમે યાર હારો બેઠા ને આવું ના બોલાય.
તે તાર જે હોય મને કે હું એને કહું છું.
તાણે
તાને.
વધારે બોલે ને કે મેલે હમણાં હાલ કુણી.
લાવ ફોટો
અમે કશું કરવા નહીં આયા, ફોટો બતાવીએ, બધું કરવા આવીએ. અમારા આગું તાન જ રહ. મારા છોકરાને એક જ ઈચ્છા છે કે જે ફોટામાં પેલો છે ને એને હાલ હાલ હોય બોલે રાખડી બોધે તો જ હગું રાખવું, તો હગું નહીં રાખવું મારે.
અરે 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 હાલ બોલાવ જે હોય ને, અરે
લે
હગા, પણ ફોટો તો બતાવો એમ કઉ છું.
હાલ બોલાવું વાત કરો છો.
ફોટો તમારે શું કરો એને ખબર છે?
હા
મને નહીં ખબર, તમે સાચું કરાવો, જે છે સાચું કરાવો.
બતાવી લે ફોટો,
હું હાથું કહી જાય હું હતું. હા
ફોટો બતાવી લે.
ગોડાલાલ આવું ના ચાલે યાર, આ તો ડખા પડી યાર હગા
તાને
મેં કશું નહીં કરું બાપા.
તાણે.
મારા ને શું કાલ વાત થાય યાર, ગોમ્બો કાલ દાડા છેડી.
ઓ
બતા લે ફોટો, ખબર પડે.
આ તો મારો ફ્રેન્ડ.
તે ફ્રેન્ડ હોય તો લે લે.
આપણને ખબર ફ્રેન્ડ છે કે ફ્રેન્ડ છે.
તાના કઈ દે રાખડી બધી હોય બોલાય.
તમે પણ હું એમને તમે
તારા ફ્રેન્ડ હોય તો એને બોલાય, મારા ભારત રાખડી બાંધી દે, રાખડી સુધી લઈને આવી બાપા.
બધું લઈને આવે બજારમાંથી.
હગા હોભળો, જો એને બોલે ને આપણે રાખડી બંધી દેવરાઈ ભાઈ,
હેડો લ્યો.
એ રે બોચ છે, તમારે બોચવાની છે રાખડી.
એટલે બંધાઈ દેવરાઈ એમ.
મોર ભાઈ, વધારાનું તમે બોલશો ને.
એના બોધવી આમ પ્રેમથી તો બોચ છે.
આપણે જે વેમ છે ને એ હાલ જ કાઢી નાખવાનો છે.
હા.
તો બોલાય હાલ બોલાય,
જા.
તાર ફ્રેન્ડ હોય તો રાખડી બાંધી નાખ, ભાઈ
હાલ
હાલ બોલીએ,
કરી દે ભાઈ બાપા.
હાલ બોલાય.
હા
હા બોલીએ.
ભાઈ કરી દો.
તાને
અત્યારે પાછું પાછળથી ગોડાલાલ ડખા પડી જાય યાર.
ના ના, પણ વેમ રાખવાનું કોઈ વસ્તુનો વેમ જ નહીં રાખવાનો ને, જે હોય
તાણે
તો આવું કર, દો ઘણો લઈ જાય, શું
એટલે પૂરું જ કઈ નાખવાનું.
વાત આશી છે યાર.
કરવાનો ત્યાં? વેમ ને વેમ રાખો દાડો હો ભાઈ. તારે મારું કરવાનું તો.
અને અમારા ગામનો જ છે છોકરો.
હું આવ નમણો આવ.
હા હા,
હું કયો, હું તું કયો ગોડાપા?
હાલ લે.
જાદુ કોઈ કેવું નહીં, ખોટો માર હાથ ઉપડી જાય. પેલા લે આમ જોવું ને તો ખાઈ જાવ કાક.
આગળ આગળ આવીને રાખડી બધી.
શું છે હું ગોડાપા, મને તો કયો.
તમે બે ત્રણ છો ખેતરમાં બેસી રહ્યો અને ફોટો પાડી લીધો કોકને અને મેકલી દીધો, એટલે ઓન બધા મહિને વેમ પી ગયો, વેમ પી ગયો.
વેમ વેમ જાય.
ખેતરમાં નથી બેઠી બાપા, હું તો આપડે હવાડે બેઠી.
ઓહો,
તું તાર જે હોય ને
જે કરવાનું હોય કર કે પછી બાપા મગજ જાય છે મારું ખોટું મરું કોઈ કોઈ થાય છે પછી.
એ ભાઈ એમને મેલજો નહીં હગા, જો કશું નહીં વાતમાં.
હા, બાયડી નહીં બધાને અંદર.
બાપા, તમારા હોમું મને મારું તો મને ખબર નહીં પડતી.
હા ગોડાપા, આમ પછી મારે ક્યાં ઉપર છે,
બસ પટી ગયું, પટી ગયું. ભૂલ થઈ જાય, રીમો છે મારો છોકરો કાળું, બરાબર?
એ તો રીમો હોય, પણ આ નહીં થતું. શું થાય છે?
પણ આવો ખોટો વેમ ના રખાય કોકની વાતે.
આ થતું નહીં.
બસ ગોડાલાલ ગરમ નહીં થયો.
આ તો ના મોકલી તો રવા દો એટલે ના રાખો એટલે તારે
એટલે હાર હાર એ હાર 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 બોજ કાઢજે, બોજ કાઢ,
બે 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 બે
લ્યો
બોજ કાઢ.
એ જફા બીજી કર્યા આગળ રાખડી બોધ દે.
બોધી કાઢો, આ માટે એવું બોધી કાઢતું તાર ચિંતા કર્યા વગર.
હા
નવાઈના લઈ જતા હોય એમ કરો કે
હા, નહીં નવાઈ ના લઈ જતા, કાયમથી લઈ જાઓ એટલે બોજ.
તાણે
હાલ્યા રોયા વગર રાખડી બોધ દે.
તાણે જફા જતી રે બધી.
જો પછી ઘર બોલાવજો, શું કરજો? દોડ આમ જોવા દેખાય છે હું કાળુજી કોણ નામ?
લ્યો ભાઈ, આ તમારો જે વેમ હતો ને એ જતો રહ્યો. તમે ચેટરો, તમારું થાય.
જોઈ લ્યો
બાયડી છે
આ તો આ ગારો કોમ શરમ
હા તો ચેટરો
બરાબર.
કરો કાકા થોડી
ભાઈ.
એટલે ભાઈ છે, કહી દે લે.
તાણે.
હા, અમે મુહૂર્ત કઢાણ કરો.
અને ઓમ તમને શરમ આપી તો હું અગળીઓ કરો છો યાર.
અને આ વેમ કાઢી નાખજો, જે વેમ હોય ને મન મન કાઢી નાખજો.
હા
અને હજી હાથ વખત
જે વ્યક્તિના વિચાર જ પડી ગયેલા હોય ને એને શબ્દો કહેવાથી કોઈ મતલબ જ ના હોય.
તાણે
હારું ભાઈ, બાપ છોકરો બેરાઈ દો, અમાર મોટોનું કામ છેડો.
તાણે.
હોભળ્યો કા? અમે મુહૂર્ત કઢાણ કરો ને વિવાહ કરવાનું કરો,
જતી રહેતું એ
તું બાઈક કાટ મોર બે હોતા.
બરાબર? જો
આપણે વિચારવાનું હોય, તમે હોભળો. મને આ વસ્તુ ગમતી નહીં વેમ, પણ ભાઈ જુઓ મોરભાઈ, આજ જો આ ના થયું હોત ને તો મારો છોકરો લઈ જોત અને મારા હગું વાઇઝ કરવું હતું.
વાત સાચી છે,
આખી જિંદગી બે જણો છે ને વગર કારણે લડાઈ મારી જોત,
વાત સાચી છે, વાત સાચી છે.
લડીને મરી જાય. વાત સાચી તમારી. આ વેમ કાઢી.
બરાબર? એટલે કહેવાનો અંત આટલો પૂરો થાય છે કે વેમ રાખવું નહીં ખોટું.
હા,
અને તમારે યાર ધક્કા વધી જાય ને મારે વધી જાય વશમાં.
હા,
આમાં વધારે બહાર જોવા નહીં, સીધું વિવાહ કરવાનું રાખજો એટલે વાત એટલે પૂરી થઈ જાય.
હવ
હેપી રક્ષાબંધન મિત્રો. અને આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
વિડીયો એવો નહીં પણ ખાલી આ તો વેમનો વિડીયો, બરાબર?
હા.
જય માતાજી.
જય માતા.